હેલો, નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો. અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરીના ઉપક્રમ મિશન સિદ્ધાર્થ ટુ પોઈન્ટ હેઠળ આજે હું ફરી ઉપસ્થિત થયો છું આપની સમક્ષ ચેપ્ટર નંબર આઠ ફિઝિક્સ વિષયના લેક્ચર્સ લઈને. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરી લઈએ આ ચેપ્ટરના બ્લુ પ્રિન્ટની. તો બ્લુ પ્રિન્ટની અંદર એમસીક્યુ હશે જે બે માર્ક્સના હશે. બે માર્ક્સનો કોઈ પ્રશ્ન નહીં, ત્રણ માર્ક્સનો કોઈ પ્રશ્ન નહીં, ચાર માર્ક્સનો કોઈ પ્રશ્ન નહીં. એટલે આ ચેપ્ટર ફક્ત ને ફક્ત એમસીક્યુ માટે આપણે પ્રિપેર કરવાનું થશે. અચ્છા, કયા પ્રશ્નો પૂછી શકાય અને કઈ કઈ થિયરીઓને કેટલું વસ્તુ ધ્યાનમાં રાખવું, એ દરેક વસ્તુ આજે તમને અહીંયા બોર્ડ ઉપર સમજાવી દેવામાં આવેલ છે. એટલે મહેરબાની કરીને આજનો લેક્ચર વ્યવસ્થિત જોજો, જેથી કરીને આપના એમસીક્યુમાં એક પણ માર્ક્સ કપાશે નહીં. ચલો વિદ્યાર્થી મિત્રો, તો લેક્ચરની શરૂઆત આપણે કરી દઈએ, જેમાં સૌથી પહેલો પ્રશ્ન છે સ્થાનાંતર પ્રવાહ. તો ભાઈ, સ્થાનાંતર પ્રવાહ શોધવાનું સૂત્ર આપણી પાસે આઈડી બરાબર epsilon zero d phi E by dt ની મદદથી આપવામાં આવે છે. વિદ્યુત ક્ષેત્ર ઈએક્સ બરાબર E zero sine kz minus omega t અને ચુંબકીય ક્ષેત્ર બીવાય બરાબર B zero sine kz minus omega t ની મદદથી આપવામાં આવે છે, જ્યાં ઈ ઝીરો અને બી ઝીરો ઈ ઝીરો અને બી ઝીરો બંને, ઈ ઝીરો એ વિદ્યુત ક્ષેત્રનો કંપ વિસ્તાર એટલે કે એમ્પ્લિટ્યુડ છે, એટલે કે મહત્તમ વેલ્યુ છે, અને બી ઝીરો એટલે ચુંબકીય ક્ષેત્રનો કંપ વિસ્તાર એટલે કે એમ્પ્લિટ્યુડ એટલે કે મહત્તમ વેલ્યુ છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, કે તરંગ સદિશનું સૂત્ર ટુ પાઈ બાય લેમડા થશે. ઓમેગા કોણીય આવૃત્તિનું સમીકરણ ટુ પાઈ એફ અથવા તો ટુ પાઈ બાય ટી થશે. ઓમેગા બાય કે ને તરંગ પ્રસરણની ઝડપ કહેવામાં આવે છે, આ યાદ રાખવું મિત્રો. શૂન્ય અવકાશમાં ઝડપ ત્રણ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ અને માધ્યમમાં ઓમેગા બાય કે બરાબર વી ની મદદથી આપવામાં આવે. જો માધ્યમનો વક્રીભવનાંક એન હોય તો સમીકરણ એન બરાબર સી છેદમાં વી થશે, જ્યાં સી બરાબર one upon mu zero epsilon zero, V બરાબર one upon under root of mu epsilon થાય, એટલે એન બરાબર mu by mu zero epsilon by epsilon zero, એટલે કે mu R K, mu R એટલે મ્યુ બાય મ્યુ ઝીરો બરોબર છે, અને એપ્સાઇલોન બાય એપ્સાઇલોન ઝીરો એટલે કે માધ્યમનો ડાયલેક્ટ્રિક અચળાંક. ઓકે, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ તો E zero by B zero બરાબર સી સમીકરણ આવે. ઓકે, ટી સમયમાં સપાટી પર આપાત થતી ઊર્જા જો યુ હોય અને સંપૂર્ણપણે શોષાતી હોય તો એનું વેગમાન શોધવાનું સમીકરણ પી બરાબર you upon C થશે. ઓકે, જો સપાટી ઉપરથી ઊર્જા સંપૂર્ણપણે પરાવર્તન પામતી હોય તો વેગમાનનું સૂત્ર ટુ you bye C થશે. શોષાતી હોય તો you bye C અને તમારું પરાવર્તન થતું હોય તો ટુ you bye C યાદ રાખજો. ઓકે, સપાટી પર લાગતું બળ એફ, સૂત્ર થઈ જશે પી બાય ટી. દબાણ પી બરાબર એફ અપોન એ. ઊર્જા ઘનતા, જો વિદ્યુત ક્ષેત્રની ઊર્જા ઘનતાની આપણે ચર્ચા કરતા હોઈએ તો એનું સમીકરણ one by two epsilon zero E square થશે અને ચુંબકીય ક્ષેત્ર માટે B square by two mu zero થશે. અચ્છા, કુલ ઊર્જા ઘનતાની વાત કરીએ તો રો બરાબર rho E plus rho V થશે, એટલે રો બરાબર એપ્સાઇલોન ઝીરો ઈ સ્ક્વેર અથવા તો રો બરાબર B square by mu zero થશે. તીવ્રતા આઈ બરાબર પી અપોન એ આ સૂત્રની મદદથી મળે અથવા આઈ બરાબર સી એપ્સાઇલોન ઝીરો ઈ સ્ક્વેરની મદદથી મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારી લાક્ષણિક લાક્ષણિકતાઓની ચર્ચા કરી, એના ઉપરથી કેવા પ્રશ્નો પૂછી શકાશે એની ચર્ચા કરી લઈએ. હવે આપણે વિદ્યુત ચુંબકીય વર્ણપટના અલગ અલગ રેખાઓ અને એની વાતો કરી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલી રેખા આવશે રેડિયો તરંગો. ઓકે, રેડિયો તરંગનો ઉદ્ગમ ક્યાંથી હોય? તો કે વાહકમાં જો વિદ્યુત ભારની પ્રવેગિત ગતિ કરાવવામાં આવે તો એના લીધે રેડિયો તરંગોનું ઉત્સર્જન થાય છે. એનો આવૃત્તિનો ગાળો પાંચસો કિલો હર્ટ્ઝથી એક હજાર મેગાહર્ટ્ઝ સુધીનો હોય. અચ્છા, એમાં એએમ એટલે કે એમ્પ્લિટ્યુડ મોડ્યુલેશન પાંચસો ત્રીસ કિલો હર્ટ્ઝથી સત્તરસો દસ કિલો હર્ટ્ઝ સુધીનો વિસ્તાર હોય. એસડબલ્યુ શોર્ટ વેવ ચોપન મેગાહર્ટ્ઝ સુધી, ટીવી ટેલિવિઝન માટે ચોપન મેગાહર્ટ્ઝથી આઠસો નેવું મેગાહર્ટ્ઝ હોય, કેમ કે એમાં ઓડિયો અને વીડિયો બંને આવેલા હોય. એફએમ માટે અઠ્યાસી મેગાહર્ટ્ઝથી એકસો આઠ મેગાહર્ટ્ઝ સુધીનો હોય. એના શોધક છે માર્કોની. એના ગુણધર્મો પરાવર્તન અને વક્રીભવનના છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, જો આપણે વાત કરીએ તો માઇક્રોવેવ તરંગો આવશે. માઇક્રોવેવ તરંગની તરંગ લંબાઈનો વિસ્તાર પોઈન્ટ ત્રણ મીટરથી દસની માઇનસ ત્રણ મીટરનો આવે. આવૃત્તિનો વિસ્તાર દસની નવ હર્ટ્ઝ, દસની બાર હર્ટ્ઝ આવે. સ્ત્રોતમાં શું હોઈ શકે? તો કે શૂન્યાવકાશિત ક્લિસ્ટ્રોન, મેગ્નેટ્રોન અથવા તો ગન ડાયોડ. શોધક હતા એના માર્કોની. એના ગુણધર્મોની વાત કરીએ તો પરાવર્તન, વક્રીભવન, વિવર્તન અને ધ્રુવીભવન. વિદ્યાર્થી મિત્રો, સૌથી મોટો માઇક્રોવેવ તરંગોનો ઉપયોગ માઇક્રોવેવ ઓવનમાં કરવામાં આવે છે. માઇક્રોવેવ ઓવનનું કામ એ ખોરાકને ગરમ કરવા માટેનું હોય છે. જો ખોરાકને ગરમ કરવાની વાત કરીએ તો એની આવૃત્તિ પોઈન્ટ નવસો પંદર ગીગા હર્ટ્ઝથી બે પોઈન્ટ તેતાલીસ ગીગા, એટલે પોઈન્ટ નવસો પંદર ગીગા હર્ટ્ઝ અથવા તો બે પોઈન્ટ પિસ્તાલીસ ગીગા હર્ટ્ઝ જેવી હોય છે.
પારરક્તની વાત કરીએ, પારરક્ત ઇન્ફ્રારેડ જેને કહેવાય, એના તરંગ લંબાઈનો વિસ્તાર પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ મીટરથી દસની માઇનસ છ મીટર. આવૃત્તિનો વિસ્તાર દસની અગિયાર હર્ટ્ઝથી પાંચ ગુણ્યા દસની ચૌદ હર્ટ્ઝ. સ્ત્રોત ગરમ પદાર્થોને અણુઓ. શોધક વિલિયમ હર્શલ. એના ગુણધર્મોની વાત કરીએ તો ઉષ્મીય અસર, પરાવર્તન, વક્રીભવન, પ્રકીર્ણન અને ભેજમાંથી પ્રસરણ આવા થાય છે વિદ્યાર્થી મિત્રો. ચલો, જો વાત કરીએ પારરક્તની, તો જે સાપ હોય છે એની આંખમાં પારરક્ત કણો તમને જોવા મળે છે, બરોબર? આંખ સેન્સિબલ હોય છે. સાપની જે આંખ હોય છે એ આઈઆર માટે જ સેન્સિબલ હોય છે. ઇવન કદાચ તમે થર્મલ સ્કેનરની વાત કરો, રાત્રે આર્મીની અંદર જેટલા પણ છે, બરોબર, ત્યાં રાતની અંદર થર્મલ સ્કેનરનો ઉપયોગ કરવામાં આવે છે, જે ઇન્ફ્રારેડ તરંગો આઈઆરનો ઉપયોગ કરે છે. ચલો, ત્યાર પછી દ્રશ્ય કિરણોની વાત કરીએ, તેની તરંગ લંબાઈનો વિસ્તાર આઠ ગુણ્યા દસની માઇનસ સાત મીટરથી ચાર ગુણ્યા દસની માઇનસ સાત મીટર. આવૃત્તિનો વિસ્તાર ચાર ગુણ્યા દસની ચૌદ હર્ટ્ઝથી સાત ગુણ્યા દસની ચૌદ હર્ટ્ઝ. સ્ત્રોત ઇન્કેન્ડેસન્ટ લેમ્પ, બલ્બ અને સૂર્ય. ગુણધર્મો શું છે? પરાવર્તન, વક્રીભવન, વ્યતિકરણ, વિવર્તન, ધ્રુવીભવન, ફોટોઇલેક્ટ્રિક અસર અને દ્રશ્યની સંવેદના. પારજાંબલી તરંગોની વાત કરીએ તો તરંગ લંબાઈનો વિસ્તાર ચારસો નેનોમીટરથી પોઈન્ટ છ નેનોમીટર. આવૃત્તિનો વિસ્તાર દસની સોળ હર્ટ્ઝથી દસની સત્તર હર્ટ્ઝ. સ્ત્રોત સૂર્ય અને ઊંચા વોલ્ટેજે વિદ્યુત વિસર્જન નળી. ગુણધર્મો ફોટોગ્રાફિક પ્લેટ પર અસર, આયોનાઇઝેશન, ઊંચી ઊર્જા ધરાવે અને ચામડી કાળી પડવી. શોધક હતા એના રીટર. ચલો, ત્યાર પછીની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો આપણી પાસે એક્સ કિરણો એટલે ક્ષ કિરણોની વાત આવે. ક્ષ કિરણોનો તરંગ લંબાઈનો વિસ્તાર સો એંગસ્ટ્રોમથી પોઈન્ટ વન એંગસ્ટ્રોમ, એટલે કે આવૃત્તિનો વિસ્તાર દસની અઢાર હર્ટ્ઝથી દસની વીસ હર્ટ્ઝ. સ્ત્રોત ઊંચી ઉર્જાવાળા ઇલેક્ટ્રોનને ધાતુની સપાટી પર આપાત કરતા ઉત્પન્ન થાય છે. શોધક રોન્જન હતા. ગુણધર્મો ફોટોગ્રાફિક પ્લેટ પર અસર કરે છે, વાયુઓનું આયનીકરણ કરે છે અને વધુ શક્તિશાળી હોય છે. વિદ્યાર્થી મિત્રો, એક્સરેનો જનરલી ઉપયોગ તમે બધા જાણો છો એ પ્રમાણે જ્યારે હાડકામાં ફ્રેક્ચર થયું હોય તો એ ફ્રેક્ચરને શોધવા માટે થાય છે અને સ્ટેજ વનના કેન્સરને દૂર કરવા માટે પણ એક્સરેનો ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી ગામા કિરણોની વાત કરીએ તો એના તરંગ લંબાઈનો વિસ્તાર દસની માઇનસ ચૌદ મીટરથી દસની માઇનસ દસ મીટર. આવૃત્તિનો વિસ્તાર દસની અઢાર હર્ટ્ઝથી દસની બાવીસ હર્ટ્ઝ. સ્ત્રોત રેડિયો એક્ટિવ પદાર્થ અને ન્યુક્લિયર રિએક્શન દ્વારા ગામા કિરણો મળે છે. શોધક છે હેનરી બેકવેરલ. ગુણધર્મો ફોટોગ્રાફિક પ્લેટ પર અસર કરે છે, વિભેદન શક્તિ ઊંચી છે, આયોનાઇઝેશન છે અને વિભાજન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારા જે વર્ણપટ છે એની ચર્ચા આપણે કરી લીધી. હવે એના પછી કેવા પ્રશ્નો પૂછી શકાય? તો જો સૌથી પહેલો પ્રશ્ન આપણને આકૃતિમાં અરે ક્વેશ્ચન પૂછ્યો છે, નીચેમાંથી કઈ બાબત સ્થાનાંતર પ્રવાહ દર્શાવે છે? તો આ સીધે સીધો આજની શરૂઆત જ આપણે સ્થાનાંતર પ્રવાહથી કરી હતી, જેનું સૂત્ર આઈડી બરાબર epsilon zero d phi E by D T.
અને આવું એક જ ઓપ્શન છે જે ઓપ્શન બી દર્શાવે છે. ચાલો, ત્યાર પછીનો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન જોઈ લઈએ આપણે. તો કેપેસિટરની ક્ષમતા છે બે પિકો ફેરેડે અને વિદ્યુત ક્ષેત્ર છે દસની બાર વોલ્ટ પ્રતિ સેકન્ડ ના દરે બદલાતું હોય તો સ્થાનાંતર પ્રવાહ સમજજો. સી આપણને આપેલું છે બે પિકો ફેરાડે અને વિદ્યુત ક્ષેત્ર એટલે કે ડીવી બાય ડીટી જેને કહેવાય એ દસની બાર વોલ્ટ પ્રતિ સેકન્ડ આવું આપેલું છે. તો આપણી પાસે સૂત્ર આઈ બરાબર ડીક્યુ બાય ડીટી થશે વિદ્યાર્થી મિત્રો, અને ક્યુ બરાબર સીવી. તો આઈ બરાબર ડી બાય ડીટી સીવી. અચ્છા, આમાં સી હંમેશા અચળ હોય તો સી ડીવી બાય ડીટી થશે. જો આપણને સી આપેલું છે, આપણને ડીવી બાય ડીટી આપેલું છે, દરેકની કિંમત મૂકી દઈએ એટલે આપણી પાસે જવાબ આવી જાય. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન લઈએ વિદ્યાર્થી મિત્રો. તો ત્યાર પછીનો પ્રશ્ન આપણને શું કહે છે? તો કે શૂન્યાવકાશમાં એક વિદ્યુત ચુંબકીય તરંગ સાથે સંકળાયેલ વિદ્યુત ક્ષેત્ર સમીકરણ આખું આપેલું છે. ઓકે, જ્યાં ઈ એ વોલ્ટ પ્રતિ મીટર, ઝેડ એ મીટર અને ટી સેકન્ડમાં છે, તો સદિશ કે નું મૂલ્ય. અચ્છા, અહીં આગળ વિદ્યાર્થી મિત્રો સમજજો બિલકુલ બરોબર છે. શૂન્ય અવકાશ કીધું છે આપણને, તો શૂન્ય અવકાશમાં સી મળશે ત્રણ ગુણ્યા દસની આઠ. ઓકે, સમીકરણ પરથી સમીકરણ ઈ બરાબર E zero cos K Z minus omega T સાથે સરખાઈએ તો ઓમેગા મળી જાય છે આપણને છ ગુણ્યા દસની આઠ રેડિયન પ્રતિ સેકન્ડ, બરોબર. હવે આપણી પાસે સૂત્ર ઓમેગા બાય કે બરાબર સી થાય, એટલે કે બરાબર ઓમેગા અપોન સી. કિંમતો મૂકશું એટલે આપણને સીધે સીધો વિદ્યાર્થી મિત્રો જવાબ મળશે જે બે મીટર ઇનવર્સ જેટલો હશે. ચલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો પ્રશ્ન કંઈક આ રીતે પૂછાય. એપ્સાઇલોન આર આપેલું છે અને મ્યુ આર આપેલું છે. માધ્યમમાં વિદ્યુત ચુંબકીય તરંગ ગતિ કરે છે, તરંગની ઝડપ કેટલી હશે આપણે શોધવાની છે. સારું, ચલો અહીં ધ્યાન. તો વી બરાબર આપણી પાસે સમીકરણ સૂત્ર શું હતું યાદ કરો, વી બરાબર વન અપોન મ્યુ એપ્સાઇલોન, યાદ આવે છે બધાને? ઓકે, મ્યુ માધ્યમની અને માધ્યમની પરમિએબિલિટી અને એપ્સાઇલોન એ માધ્યમની પર પરમિટિવિટી આપેલી છે. તો મ્યુ આર બરાબર સમીકરણ થઈ જશે આપણી પાસે મ્યુ બાય મ્યુ ઝીરો અને એપ્સાઇલોન આર બરાબર સમીકરણ થઈ જશે epsilon by epsilon zero. Okay, ધ્યાનથી સમજો તો મ્યુ થઈ જશે મ્યુ આર મ્યુ ઝીરો અને એપ્સાઇલોન થઈ જશે epsilon R epsilon zero. Okay, હવે જો આપણે આની કિંમતો મૂકી દઈએ તો વી બરાબર one upon under root of mu R mu zero epsilon R epsilon zero, એટલે કે one upon mu R epsilon R mu zero epsilon zero. અચ્છા, one upon mu zero epsilon zero એટલે સી થશે, તો આપણે mu R epsilon R દરેકની કિંમત મૂકશું એટલે આપણી પાસે જવાબ આવી જશે વિદ્યાર્થી મિત્રો. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ આપણે. તો પ્રશ્ન કંઈક આવું પૂછ્યો છે, હવાનો ડાયલેક્ટ્રિક અચળાંક કે બરાબર એક પોઈન્ટ ડબલ ઝીરો પાંચ છે. ઓકે, એક પોઈન્ટ ડબલ ઝીરો પાંચ એટલે એકની નજીક કહેવાય. જો એકની નજીક હોય તો એનું મૂલ્ય ત્રણ જેટલું આવે, કેમ કે યાદ કરો સી બરાબર ત્રણ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ, એટલે કે ત્રણ ગુણ્યા દસની દસ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ આવું થાય. હવે એન બરાબર સી અપોન વી થાય. તો અહીંયા આગળ જે અચળાંકનું મૂલ્ય છે લગભગ એક છે, લગભગ એક હોય એટલે સી બરાબર વી થઈ જાય, એટલે બંનેના મૂલ્ય લગભગ સમાન હોવાથી જવાબ ત્રણ આવશે. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન આપણને આપેલો છે, એક ચુંબકીય તરંગની આવૃત્તિ આપેલી છે. આ તરંગમાં કોઈ સમયે કોઈ બિંદુએ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનું મૂલ્ય આપેલું છે, તો ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય ખાલી જગ્યા હશે. ઓકે, તો સૂત્ર યાદ કરો વિદ્યાર્થી મિત્રો, E zero by B zero equal to C. તો એનો મતલબ બી ઝીરો થઈ જશે ઈ ઝીરો છેદમાં સી. હાલો, દરેકની કિંમત મૂકો એટલે આપણી પાસે જવાબ આવી જશે છ પોઈન્ટ ત્રણ છેદમાં ત્રણ ગુણ્યા દસની આઠ. ઓકે, એટલે આ થઈ જશે બે પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ આઠ. ચેક કરો કોઈ ઓપ્શન છે? Yes, option C. તો આપણો જવાબ આવી ગયો વિદ્યાર્થી મિત્રો. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ આપણે. તો પ્રશ્ન કંઈક આપણને આ રીતે કીધેલો છે, સમતલ વિદ્યુત ચુંબકીય તરંગોમાં ચુંબકીય ક્ષેત્ર બી બરાબર બસો સાઈન આપી શકાય છે, તો મહત્તમ વિદ્યુત ક્ષેત્ર, મહત્તમ વિદ્યુત ક્ષેત્ર અહીં આગળ જો બી ઝીરો આપેલા છે બસો ગુણ્યા દસની માઇનસ છ ટેસ્લા વડે, તો ઈ ઝીરો આપણને શોધવાના કીધા. અચ્છા, સૂત્ર ઈ ઝીરો બરાબર સી બી ઝીરો. ચાલો લગાવો લોજિક અને કિંમત લાવો અને કમેન્ટમાં બતાવો જવાબ શું આવશે મિત્રો. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ લઈએ આપણે. એક વિદ્યુત ચુંબકીય તરંગ સાથે સંકળાયેલ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય મિલી વોલ્ટ પ્રતિ મીટર છે, તો આ તરંગ સાથે સંકળાયેલ ચુંબકીય ક્ષેત્રની ઊર્જા ઘનતા. અચ્છા, ચુંબકીય ક્ષેત્રની ઊર્જા ઘનતા શોધો કે વિદ્યુત ક્ષેત્રની ઊર્જા ઘનતા શોધો, લગભગ સરખી હોય, one by two epsilon zero into E square. બરોબર છે, કિંમતો મૂકશો એટલે તમારી પાસે જવાબ આવી જશે વિદ્યાર્થી મિત્રો. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન જોઈ લઈએ. ખોરાક રાંધવા માટે અથવા ગરમ કરવા માટે માઇક્રોવેવ ઓવનની આવૃત્તિ પોઈન્ટ નવસો ને પંદર ગીગાહર્ટ્ઝ. બહુ ઇઝી હતો, એકદમ સરળ જબરજસ્ત પ્રશ્ન. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ મિત્રો. ફિઝિયોથેરાપીમાં આઈઆર પારરક્ત, કેમ કે ફિઝિયોથેરાપીની અંદર જ્યારે આપણે જઈએ તો આપણા જે સેલ્સ હોય, બરાબર, એ ડેમેજ થયા હોય, ટિશ્યુ ડેમેજ થયા હોય, એને રિલેક્સ કરવાના હોય, તો રિલેક્સ કરવા માટે આપણે એને ગરમ પાણીનો શેક આપવો પડે, એટલે ગરમી આપવી પડે. અને પારરક્ત આઈઆર જે છે એ ગરમી આપે છે વિદ્યાર્થી મિત્રો, એટલે એ જવાબ આવશે. ચલો, ત્યાર પછી પ્રશ્ન જોઈએ આપણે. Cellular phone, cellular phone U H F ultra high frequency છે કોઈ? Ultra ultra high frequency, yes, D.
અલ્ટ્રા હાઈ ફ્રીક્વન્સીનો ઉપયોગ કરે. ચલો, ત્યાર પછી સોળમો પ્રશ્ન, સાપની આંખ. આની આપણે ચર્ચા કરી લીધી. સોરી, સાપની આંખ માટે પાર રક્ત એ આપણો જવાબ આવશે. ઓપ્શન બી, સાપની આંખ માટે પાર રક્ત જવાબ આવશે. ચલો, ત્યાર પછી પ્રશ્ન જોઈએ આપણે ટીવી. ટીવીની અંદર આપણે બધા જાણીએ છીએ ચોપન મેગાહર્ટ્ઝ થી આઠસો ને નેવું મેગાહર્ટ્ઝ, અઠ્યાસી થી એકસો આઠ એ એફએમ માટે હતું, યાદ કરો બધા મિત્રો. ચલો, ત્યાર પછી શૂન્ય અવકાશમાં રહેલ હાર્મોનિક વિદ્યુત ચુંબકીય તરંગનો ભાગ હોય તો ચુંબકીય ક્ષેત્રનો કંપ વિસ્તાર, તો વિદ્યુત ક્ષેત્રનો કંપ વિસ્તાર પૂછ્યો છે. ફરીથી સૂત્ર બહુ સરળ, ઈ ઝીરો બરાબર સી બી ઝીરો. સી આપણને બધાને ખબર જ છે, બી ઝીરો આપણને પાંચસો દસ નેનો ટેસ્લા આપેલું છે. કિંમતો મૂકશો એટલે આપણી પાસે જવાબ આવશે મિત્રો. ચલો, ત્યાર પછી ધારો કે વિદ્યુત ચુંબકીય તરંગના વિદ્યુત ક્ષેત્રનો કંપ વિસ્તાર આપેલો છે અને આવૃત્તિ આપેલી છે, તો ઓમેગા અને કે બરાબર ખાલી જગ્યા. ઓકે, વિદ્યુત ક્ષેત્રની મદદથી આપણે શું શોધી શકીએ વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યુત ક્ષેત્રની મદદથી ઈ ઝીરો બાય સી એવું કરવાથી બી ઝીરો મળે. સારું, ચલો આ મળી ગયા પછી આવૃત્તિ એફ આપેલી છે, તો એફ પરથી આપણને શું મળશે? ઓમેગા છેદમાં ટુ પાઈ કરવાથી, એટલે ઓમેગા બરાબર ટુ પાઈ એફ, તો આપણને કોણી આવૃત્તિ ઓમેગા મળી જશે. ચલો, એ મળી જાય તો સી બરાબર ઓમેગા છેદમાં કે, એટલે કે બરાબર ઓમેગા છેદમાં સી, એટલે આપણને કે પણ મળી જશે. તો આ સૂત્રોની મદદથી દરેક કિંમતો લાવવાની છે. ફરી એકવાર વિદ્યાર્થી મિત્રો, બહુ સરળ સૂત્રો હતા. E zero by C zero equal to B zero, sorry E zero by C equal to B zero. Okay, હવે બી ઝીરો પૂછ્યું હોય તો લાવવાનું, ના પૂછ્યું હોય તો લાવવાની જરૂર નથી. આપણી પાસે ઓમેગા બરાબર ટુ પાઈ એફ સૂત્રનો ઉપયોગ કરો અને સી બરાબર ઓમેગા બાય કે ઉપરથી કે બરાબર ઓમેગા બાય સી કરશો એટલે તમને ઓમેગા અને કે બંને મળી જશે. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો, એક સમતલ વિદ્યુત ચુંબકીય તરંગ ઝેડ દિશામાં શૂન્યાવકાશમાં ગતિ કરે તેની આવૃત્તિ આપેલી છે, તો તરંગ લંબાઈ. અચ્છા, શૂન્યાવકાશમાં ગતિ કરે છે, લેમડા, લેમડા બરાબર સૂત્ર સી બાય એફ, આ કિંમત મૂકો અને જવાબ લાવો. તો આવા પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો તમને આ ચેપ્ટરમાંથી પૂછી શકાય. તો હવે મારી વાણીને થોડું વિરામ આપીએ. આપ સૌ જાણો છો એ પ્રમાણે હવે તમને ખ્યાલ છે એમ ગીતાજીનો એક શ્લોક આપવામાં આવશે, જેનું ધ્યાનથી સાંભળો, મગજમાં અંકિત કરો, પોતાની જાતને રિલેક્સ કરો અને બોર્ડની એક્ઝામ માટે પોતાની જાતને પ્રિપેર કરો. વિદ્યાર્થી મિત્રો, બહુ ગભરાવાની જરૂર નથી. આખું વર્ષ દરમિયાન તમે બહુ સરસ મહેનત કરેલી જ છે અને એ મહેનતનું તમને ફળ મળવા જઈ રહ્યું છે, એટલે કોઈ પણ નિરાશા, શંકા કશું જ મનમાં રાખશો નહીં. બેસ્ટ ઓફ લક તમારી એક્ઝામ માટે.